Shailesh Khambhla પાસે એક રસ્તો હતો કે જો તેમના હત્યા ન કરી હોત અને તેમના પત્ની છે તેને છૂટાછેડા આપી દીધા હોત તો આજે તેમના બાળકો અને તેમના પત્ની છે તે પણ જીવિત હોત અને તેમજ તેમને પણ જેલના સળિયાની પાછળ ન જવું પડત. ન સંજોગે જે રીતે Shailesh Khambhlaએ આ સમગ્ર ખૂની ખેલ ખેલ્યો અને તેમજ તેમના પત્ની અને તેમના બાળકોને મારી નાખ્યો, એમાં સવાલ એક છે કે આ બાપ કેવો હશે કે જેના હાથ નથી કાપ્યા તેના બંને નવ વર્ષના ફૂલ જેવા બાળકોને મારવા માટે. હવે આ સમગ્ર મામલે જે તેની પ્રેમિકા છે તેની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે અને તેમજ Shailesh Khambhla છે તેમની પણ પૂછપરછ ચાલી રહી છે, કારણ કે એવા અનેક પ્રશ્નો છે પોલીસ પાસે જેના જવાબ હજી પોલીસને નથી મળ્યા અને એવા અનેક જવાબો છે જે Shailesh Khambhlaને આપવાના છે જે Shailesh Khambhla આપી નથી રહ્યો. મુજરીમને એવું હોય છે કે જે પાપ છે તે દાટી દીધેલું છે તે કોઈ દિવસ સામે નહીં આવે, પણ જે દાટી દીધેલું પાપ છે તે તો છાપરે ચડી બોલતું હોય છે અને તેમજ તે તરત જ સામે આવે છે.